Good morning,
Good morning.
જય માતાજી.
જય માતા.
કેમ છો બધા, મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
તમે ઊભા
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે.
બેજો, નહીં બેજો.
હા, ઓર્ડર પાટ્યો છે મેડમનો અને 10:45 વાગી ગયા છે અને ભારતની મેચ પણ ચાલુ છે.
ઓ બેજો જો.
અને છોકરો જાય છે એના મામાના ઘરે, બે જણો પણ નક્કી કરી શકતા નથી એટલે ક્યાં જવું. નહીં આરતી? ઓહો, તેટલું તો કોમ નહીં જવાતું, બેસતું જ નહીં.
હે,
દિવાળીનું તાળા તો દિવાળી બેસતું બધું જતું રહ્યું મમ્મી.
દિવાળી બધું ગમવા મળ્યું.
એ કોમ તો ના પૂરું થયું નહીં.
એ ઘરનું કામ પતે, ઘરનું કામ તો કોઈ ના પતે.
હા, અને આરતી થોડી કાંઈ થઈ છે કારણ કે અમે ગીલડી સમારામાં થોડી મદદ ઓછી કરીને.
કરી જ નહીં.
હવે ત્યાર પછી તો સમારે કોઈ તો કે
નહીં કરી. કસ અમારી હોય તો હું વઘાર ના દીધું તો તારે શાક કેટલા વાગે જુઓ?
તો હું કરવું છે? અમે શાંતિથી આપણે કહીએ 2 વાગતા.
2 વાગે કઈ તમે 2 વાગે ખાવા આપો હું.
શાંતિથી કહીશું, તું કાંઈ ના થા. ચાલુ પાછું. ચલો, ગિલોડીનું શાક આજે તો આરતી બનાવી છે, ગિલોડીનું શાક અને સાથે છે છાશ.
કેવી ગીરોડી તો ચેવી હતી ખબર હે ને?
પાક્કી પાક્કી પાક્કી.
હું તો ભોલા ને ભોલા.
કેમ આરતી આવી ગિલોડી?
એટલે હજી કર છોથી આવી હતી.
પણ ના લેવાય આવ્યું કેવું નહીં. અને પપ્પા અને મમ્મી મહેમાન આવે તો બીજી છે.
કાકા ઘેર મોબાઈલમાં વ્યસ્ત સવારથી
પ્રયાગભાઈ મોબાઈલમાં વ્યસ્ત છે. પ્રયાગભાઈ સવારથી.
કન્ટિન્યુ.
હા, પપ્પા તો મહેમાનને મૂકીને આયા. ક્યાં જવાનું છે આજુ તમારે? મામાના ઘરે? આરે તારે
સેમ.
અને વીરુ આવે.
પકાવ.
સારું, અમે વીરુ મજા કરીશું આજુ. હા, તો આરવ અને આધુ મામાના ઘેર રહેવા જઈશું, તો હું મૂકવા જઉં છું એમને. આરતી તારે આવું?
આમાં આપણે પછી જવાનું, આપણે બેનો
મારા ચાલ.
પછી આપણે બેનો વારો.
હા, સાંજના વાગે છે 6, તો ગાર્ડનમાં પાણી ભરી દઈએ થોડું. સમય થઈ ગયો છે, હવે પાણી થોડું થોડું પાણી આપી દઈએ ઝાડવાઓને. સુકાઈ ગયા છે થોડા, મને એવું લાગે છે. થોડું આપી દઈએ પાણી પહેલા.
બાળકો વગર શું લાગે છે. એકલા આર્યન છે હવે. વીરુ આજે આવી જશે હમણાં સાંજે, એટલે પાછું હલો થઈ જશે. વાહ, જો બાપાને એમને પૂડા ગોઠવી દીધા છે. ઠંડી આવવા માંડી છે ધીમે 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 ધીમે. માતાજી, તો શું બનાવો છો આજે? ગાર્ડનમાં પાણી પી દીધું આજે તો સરસ મજાનું. અને આ ભટ્ટા તે લાગે છે ખીચડી.
શું કરું તમે ચાર જણનું ખાવાના ખીચડી તમે ના હો, મમ્મી ના કોઈ શાક રોટલી કરવી.
તો સારું, કઈ મરચો કરો તો વાંધો નહીં આપણે.
તીખો લાય મરચો હોય જો, મોડો મરચો લઈને આમ કરું જો તાન વળી જો
સાચું ભાઈ, લઈ આવ લઈ આવ. તાર મરચો કરો, તારું કરવું કે
મરચો પછી તીખો હોય જેટલો બધો તો ભાઈ તામ તીખો જ આવો અત્યારે લાય જેવો આવો મરચો.
હું મરચો લેવા છું, મનું ખબર પડે તીખો. અને પ્રયાગભાઈ બળનપુરા છે વીરુન લેવા માટે. તો દીવાબત્તી કરી દી માતાજીની. જય માતાજી. છોકરો જસ મોમાન ઘેર. શું વઘાર થશે બાકી? વાહ, બધું બગડી જાય ને.
તે ખાઓ
આરતી કોમેડી ના કરે મારા આગળ.
બોલ જ છો એવું તમે ભાઈ, મારે બોલવું જ પડે એવું.
હા,
એ ભુવા ભુવા મારા હારા.
જમવા અમારે આટલો આર્યન છે અમારે તો હવે.
છોકરા લેડો આર્યન બંધ કરો.
આર્યન મમ્મા કે જાનું તાર જાનું મમ્મા કે અમે આવે વીરુ લેડ લે માં અંગા દે કાવાડ લે.
જય માતાજી. લેડો જમવા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને માસી તો ઊંઘ્યો છે. ચલો જમવા માટે લેડામાં આર્યન જોડે આવશે.
ચલો જમવા આર્યન.
તું જમી લીધું આર્યન? બાકી હે? લે આવતા તું હેડમાં લે. તો મિત્રો, અમે ફક્ત ને ફક્ત ચાર જ જણા છીએ આજે. તો જો આ બધું ઉલટું થઈ ગયું. આમ બે ભાઈ અને મમ્મી પપ્પા હતા. આ વખત હું અને આરતી અને મમ્મી પપ્પા, કારણ કે ભગુભાઈ પણ બળવંતપુરા જતા રહે જમવા માટે અને છોકરો ગયો મામાને ઘેર.
છોકરો જતો રહ્યો.
તો એકલા છીએ ચાર જણા, તો જમી લઈએ. તમારે આવું થતું છે બધા અમુક નહીં, વેકેશનમાં આ બધું રહેવાનું હતું. યુટ્યુબ મિત્રોને ખ્યાલ હશે. તો આરતીએ બનાવ્યું છે બટાકા અને બટાકાનું શાક અને સાથે છે રોટલી.
અમારે મોમાન ઘેર જવું પણ મોમાન ઘેર જઈ શકતા નહીં.
શાક.
હા પપ્પા, તારા મમાન ઘર કે હેડો, બધાને ખબર પડે.
પિલુદરા.
પિલુદરા. મમ્મી, તારું મમાન ઘર કે હેડ.
સાલડી.
મમ્મી બોલશે સાલડી.
મમ્મી જઈને આવ્યો.
તો મમ્મીનું મમાન ઘર સાલડી, હમણાં ગરબા હતા, મમ્મીને જઈ આવ્યા. અને પપ્પાનું મમાન ઘર છે પિલુદરા. તો કોઈને ખ્યાલ હોય તો કહેજો, કોમેન્ટ કરજો. અને મારું મમાન ઘર થાય છે સાગણપુર. આરતી, તારું?
પુનાસણ.
પુનાસણ. હા, ચાર ગોમ આવી ગયો કે અંગાત.
તો જે જે ગોમના હોય ને તો કહેજો.
હા, એ જે ગોમના જોતા હોય એમને ખબર જ હોય. સારું, ત્યારે હવે જમી લઈએ. Hello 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 guys, welcome back to my YouTube channel. Walking time છે આજે ફરીથી. બાળકો વગર મજા નથી, બાળકો વગર મજા નથી આવતી નહીં.
એ તો રહેવાનું જ, વોકિંગ ટાઈમ તો રહેવાનો.
ઢગલો જોવાનો આરાધ્યા, આ ઢગલો અને અમારા આરવ
તમને તો ચોય હેડ આવો.
તો યાદ તો આવે જ ને.
તમારે મોબાઈલ એટલે બધો આવ્યો.
ના ના, આ ઢગલો યાદ આવે. હું ગાવા જાઉં, ઢગલો ઉપર આવશે, જોવા આવશે, એને જોવા આવે.
હીરે હીરે પકોડી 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 ખાતો તો.
પકોડી ચેવો ખોઈ પાછો મમન કે. બીજું કોણ હતું?
હા, આ રવિ રે તો છે, એ રે છે અને આ બે.
ઠંડી લાગે નહીં?
ઠંડુ પવન.
ઊંઝા વરસાદ પડે ખબર?
ઓહ,
ઊંઝામાં માવઠું થયું શિયાળામાં તો જોઈ ઠંડી વાતી છે ઇવન તો અત્યારે રાતી એકદમ.
આવું
અને પાછું પાણી પાણી ભરાઈ ગયું આજુબાજુ.
તે આપી હતી ને આગાહી આલી હતી આજે.
વાતાવરણ જો, તારા તો નહીં ઉપર જોઈએ, વાદળછાયું વાતાવરણ.
પછી આગાહી હતી દિવાળી.
હવે લગ્નની સિઝન આવશે.
લાગે જ છે ને. હવે લગ્ન ચાલુ થશે, ગરબા બધું.
હજુ દેવ દિવાળી પછી, હાલ ના.
હાલ નહીં, દેવ દિવાળી પછી
દેવ દિવાળી પછી થશે.
એ રમેણો ચાલુ થશે.
હજુ તો રમે ઘણી વાર રમેણો તો અમે હવે થઈ જ જોઈ.
હવે રમેણો શું થઈ ગયું ખબર?
હવે કશું રહ્યું જ નહીં.
ગમે ત્યારે રમેલ થાય.
હા, એવું.
હવે આરતીનો પાછું ઓવર ટેસ્ટ ડ્રાઈવ આવશે ગાડીનું, 2-3 દાડામાં આવી જશે ફરીથી.
કાલ જવાનું આપણે એ શીખવા?
કે
બપોરે જઈએ.
જોઈ લઈએ, હવે જઈએ, પતી જાય, આવડી જાય તો બીજો ડ્રાઈવમાં કદાચ પાસ થઈ જાય.
એક બે વાર ચલાવો.
આરતી માતાજી નોમ લઈએ વળી. ચલાવવાનું એને છે કંઈ કહે ને કાંઈ
તમે એ વિચાર કરો, તમે નતા મારા જોડે તો મેં એટલું એટલું ચલાય.
તો એ તો ચલાવે તો ભાઈ જોડે
તમે બે હો ને એટલે મને બહુ બોલો હોય એટલે હું ને મને કોમ પેલી થઈ જાય પછી અંદરથી.
તે કાલ તું જાત તો આરતી કાલ જાતે જાય ગાડી લઈ અને તો જાતે બધું એવું હતું તાર જાતે શીખી લો, ખબર પડે.
જાતે ના જવું.
તો આવું બધું ચાલુ રહેશે મિત્રો. આજનો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારા જૂના જૂના વિડીયો બધા જોતા રહેજો.
કમેન્ટ કરો.
બહુ મજા આવશે તમને, બહુ જ મજા આવશે. સારી સારી કોમેન્ટ આવશે બધાને. તો લાભ પંચમની શુભકામનાઓ બધાને. કાલે
કાલે લાભ પહોંચવા.
Good night,
Good night જય માતા.
ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા બ્લોગમાં. આવજો.